હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ઢોકળીનું શાક તો લગભગ બધાની ઘરે બનતું જ હોય છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો આજે આપણે મારી ઘરે કઈ રીતે ઢોકળીનું શાક બને છે તે જોઈશું. ડુંગળી ટમેટાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરળ, સિમ્પલ અને ખાવામાં એટલું જ સ્વાદિષ્ટ એવું ઢોકળીનું શાક આપણે બનાવશું. એકદમ સોફ્ટ સ્પોન્જી એવી Dhokli બનશે, બિલકુલ હાર્ડ નહીં થાય. તો ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ ઢોકળીનું શાક ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ ઢોકળીનું શાક બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીંયા લસણવાળી ચટણી બનાવી લઈએ, કારણ કે આપણે Dhokli બનાવવામાં પણ એની જરૂર પડવાની છે. તો એના માટે થોડું લસણ, થોડો આદુનો ટુકડો અને થોડી લીલી ધાણા, જેને મેં આવી રીતે હાથેથી મોટું મોટું કટ કરીને એડ કરી દીધી છે. સાથે સ્વાદ પ્રમાણે હલકું એવું મીઠું, સ્વાદ પ્રમાણે નહીં પણ થોડું એવું જ મીઠું લીધું છે. અને અહીંયા 1થી 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. અને આ બધી વસ્તુને આપણે સરસ એવી ખાંડી લેવાની છે. જો તમારી પાસે પહેલેથી લસણવાળી ચટણી બનાવેલી તૈયાર હોય તો આ સ્ટેપ તમારે ટોટલી સ્કીપ થઈ જશે. તો જો અહીંયા હવે આપણે ચટણી સરસ એવી ખંડાઈને રેડી થઈ ગઈ છે. તો જો આપણે મિક્સર જારમાં બને ત્યાં સુધી આ ચટણીને નથી વાટવાની, કારણ કે આપણે આવી દરદરી એવી જારની ચટણી બનાવવાની છે. તો એને સાઈડમાં રાખીએ અને હવે આપણે Dhokli બનાવવાની પ્રોસેસ કરીએ. તો એના માટે ઘરની કોઈ વાટકી આપણે લઈ લેવાની છે અને એની મદદથી આપણે પાણી અને ચણાના લોટનું માપ જોવાનું છે. તો જો મેં અહીંયા પોણો કપ પાણી લીધું છે, એની સામે આપણે પોણો કપ જ ચણાનો લોટ લેવાનો છે. લોટ આપણે ચાળીને લઈશું અને એમાં હવે આપણે થોડી લસણવાળી ચટણી, એટલે કે અડધી ચમચી જેટલી લસણવાળી ચટણી એડ કરી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે, એક ચપટી જેટલી હિંગ અને થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરેલા છે. અડધી ચમચી જેટલું ઓઇલ એડ કરી દીધેલું છે, જેથી કરીને આપણી Dhokli છે એકદમ સોફ્ટ બને, ખાવામાં બિલકુલ હાર્ડ ન થાય. અને આ પાણીને આપણે સરસ એવું ઉકળવા દેવાનું છે. અને હવે કોઈ વેલણ કે પછી ચમચાની મદદથી, તમને જે ઇઝી લાગે એની મદદથી આપણે Dhokli મિક્સ કરવાનું છે. તો જો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને એક પોણો કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો હતો એ લોટ આપણે એડ કરી દેવાનો છે અને એકદમ સરસ એવું જલ્દી જલ્દી આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો જો અહીંયા આપણે ચણાનો લોટ ચાળીને લેવાનો છે, જેથી કરીને આપણું જે આ Dhokli બનાવીએ છીએ એમાં ગાંઠા ન રહી જાય. તો જો એકદમ જલ્દી જલ્દી આપણે એને મિક્સ કરવાનું છે અને અત્યારે તમને આ બેટર ખૂબ ઢીલું લાગતું હશે, કારણ કે થોડું ઢીલું આપણે એને રાખ્યું જ છે, કારણ કે ચણાનો લોટ કાચો લીધો છે તો એનો ટેસ્ટ ન આવે, એની સ્મેલ ન આવે, એના માટે આપણે બેટરને થોડું ઢીલું રાખવાનું છે. અને આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને એકાદ મિનિટ જેવું આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને સ્ટીમ થવા દેવાનું છે. તો જો ગેસની ફ્લેમ છે એ સ્લો જ રાખવાની છે, નહીંતર Dhokli નીચેથી દાજી જશે. તો જો 1થી 2 મિનિટ પછી આપણે એને ખોલી અને સરસ એવું મિક્સ કરી લીધું છે. અને અહીંયા સાઈડમાં એક પ્લેટને મેં પહેલેથી ઓઇલવાળી ગ્રીસ કરીને રાખેલી છે. તો એમાં હવે આપણે આ ઢોકળીનું જે બેટર છે એ પલટાવી દેવાનું છે. તો જો આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની છે, કારણ કે આજે આપણી ચણાના લોટની Dhokli હોય છે એકદમ જલ્દીથી સેટ થઈ જતી હોય છે. ને જે વાસણમાં આપણે Dhokli બનાવીને રાખી છે એ વાસણમાં જે સાઈડમાં લોટ ચીપકેલો છે એમાં આપણે થોડી છાશ એડ કરી અને એ વાસણને આપણે પલળવા માટે સાઈડમાં ઢાંકીને રાખી દેવાનું છે, કારણ કે છાશનો આપણે આગળ ઉપયોગ કરવાના છીએ. અને ઢોકળીને આ રીતે સરસ એવી આપણે એક પ્લેટમાં ફેલાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ એવી ઢોકળીને મેં સેટ અહીંયા કરી લીધી છે. અને ઢોકળીમાં આપણે બધા મસાલા એડ કરવાના જ છે, જેથી કરીને આપણું ઢોકળીનું શાક છે એ ખાવામાં ફીકું ન લાગે. તો જો અહીંયા હવે થોડી વાર માટે એને સેટ થવા દીધું તો આ ઢોકળીનું બેટર છે એ સરસ એવું સેટ થઈ ગયું છે. તો એમાં આ રીતે ચપ્પુની મદદથી તમને જે શેપ પસંદ હોય એ શેપની Dhokli અહીંયા આપણે કટ કરી લેવાની છે. બિલકુલ ચીપકશે નહીં, એકદમ સરસ એવી Dhokli સેટ થઈ જશે. તો જો અહીંયા આપણે હું નાની નાની સાઇઝના પીસીસ બનાવું છું, તમને જો મોટી સાઇઝમાં પસંદ હોય તો તમે મોટી સાઇઝના પીસીસ પણ અહીંયા ઢોકળીના રાખી શકો છો. તો જો એ રીતે બધા પીસીસ આપણે કટ કરી લેવાના છે. અને આજે જે હું ઢોકળીનું શાક બનાવું છું એકદમ સિમ્પલ છે, કોઈ પણ શાકભાજીનો ઉપયોગ આમાં આપણે નથી થવાનો અને ડુંગળી ટમેટાનો ઉપયોગ પણ આપણે નથી કરવાનો. જે જૂની રીત છે આપણા દાદી નાની વખતમાં જે લોકો ઢોકળીનું શાક બનાવતા હતા એ જ રીતે આજે હું તમને ઢોકળીનું શાક બતાવું છું. તો જોઈ શકો છો તમે આપણી Dhokli સરસ એવી સેટ થઈ ગઈ છે. અને જો હું તમને હમણાં નજીકથી પણ બતાવી દઉં કે એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણી Dhokli બનીને તૈયાર થઈ છે. તો ઘણા લોકોને ઢોકળીનું શાક બનાવતી વખતે એ પ્રોબ્લેમ પણ થતો હોય છે કે Dhokli હાર્ડ થતી હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ ફ્લફી, એકદમ જો જોઈ શકો છો લચકદાર એવી આપણી Dhokli બનીને તૈયાર થઈ ગઈ છે. ખાવામાં પણ આ Dhokli એટલી બધી ટેસ્ટી લાગશે, કારણ કે આપણે બધા મસાલા એમાં એડ કરી અને પછી Dhokli બનાવેલી છે. તો જો બધી Dhokli આપણે અહીંયા સેટ થઈને રેડી થઈ ગઈ છે. અને આપણે જે આ પલાળીને રાખ્યું હતું વાસણ, એમાંથી આપણે ફરતેથી ચણાના લોટનું જે બેટર છે એ ઉખાડી લેવાનું છે અને એને સાઈડમાં રાખી દેવાનું છે. અને હવે આપણે અહીંયા ઢોકળીનો શાકનો વઘાર કરીએ. તો એના માટે 2 ચમચા જેટલું મેં તેલ લીધું છે અને એમાં અડધી ચમચી જેટલી મેં રાઈ એડ કરેલી છે. રાઈ સરસ એવી ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે, થોડી હિંગ એડ કરેલી છે અને એક મરચું, જે મોડું મરચું આવે છે એના મેં મોટા મોટા ટુકડા કરીને તેલમાં એડ કરેલા છે. તો આવી રીતે મરચાંને તેલમાં સાંતળશું એટલે ઢોકળીના શાકનો સ્વાદ ડબલ થઈ જશે, એની સુગંધ એકદમ જોરદાર આવશે. તો જો તમે આ રીતે શાક ન બનાવતા હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી એવું શાક બને છે અને શાકની સુગંધ પણ એકદમ સરસ એવી આવે છે. તો જો મરચાં છે એ હલકા એવા સંતળાણા, આપણે એને વધારે સોગી નથી કરી દેવાના, વધારે કૂક નથી કરવાના. તો આપણે એમાં હવે લસણવાળી જે ચટણી બનાવીને રાખી હતી તે એડ કરી દેવાની છે અને ચટણીને પણ હલકું એવું આપણે સંતળાવા દેવાનું છે. તો ચટણી આપણી સરસ એવી સંતળાઈ જાય પછી આપણે જે વાસણ પલાળીને રાખ્યું હતું એની જે છાશ હતી એ છાશથી આપણે વઘાર કરવાનો છે. તો જો અહીંયા હવે એક વાટકી જેટલી છાશથી મેં તપેલું પલાળ્યું હતું, પણ હજી અહીંયા થોડી છાશની જરૂર મને લાગે છે, તો એક્સ્ટ્રા હું ફરી પાછી 1 કપ જેટલી છાશ એડ કરું છું, કારણ કે ઢોકળીને એડ કરશું ત્યારે ઢોકળી પણ જે ગ્રેવી છે એ શોષી લેશે, એના માટે થઈને થોડી ગ્રેવી અત્યારે આપણે વધારે કરીએ છીએ. તો હવે આ છાશ છે એમાં પણ આપણે થોડા મસાલા કરી લઈએ. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલો મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. અને આ શાકનો કલર સારો લાવવા માટે જો કાશ્મીરી લાલ મરચું હોય તમારી પાસે તો ચોક્કસથી એડ કરવાનું છે, કારણ કે એનાથી શાકનો કલર ખૂબ સરસ આવે છે. તો બધા મસાલા આપણે છાશ સાથે મિક્સ કરી દીધા છે અને હવે આ છાશને આપણે સરસ એવી ઉકળવા દેવાની છે. તો જો છાશને કાચી નથી રાખવાની, નહીતર છાશની સ્મેલ શાકમાં આવશે. તો છાશને આપણે સરસ એવી પાકવા દેવાની છે. તો છાશ આપણી થાય છે ત્યાં સુધીમાં અડધી ચમચી જેટલી આપણે સુગર એટલે કે ખાંડ એડ કરવાની છે, કારણ કે છાશ આપણે મીડિયમ ખાટી એવી યુઝ કરેલી છે. તો શાકનો સ્વાદ બેલેન્સ કરવા માટે અહીંયા આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. ઓપ્શનલ છે, જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો જો અહીંયા બધું મિક્સ કરી દીધું અને ફરી પાછું આપણે છાશને ઉકળવા દેવાનું છે અને છાશ આપણી એકદમ સરસ એવી ઉકળવા લાગે પછી જ આપણે ઢોકળી એડ કરવાની છે. ઢોકળી તો ઓલરેડી આપણી સ્ટીમ થયેલી જ છે, બસ હલકું એવું જ આપણે એને અહીંયા ગ્રેવી સાથે પાકવા દેવાનું છે. અને આપણે ઢોકળી જ્યારે બનાવી ત્યારે એની ઉપર ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું એને સ્ટીમ કરવું ખૂબ જરૂરી છે. એના જો એવું કરશું એટલે જે બેસનની સ્મેલ હોય છે એ બિલકુલ શાકમાં નહીં આવે, બિલકુલ કાચો ટેસ્ટ ઢોકળીમાં નથી આવવાનો. તો હવે ઢોકળી એડ કરી અને બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું. અત્યારે તમને ગ્રેવી અને જે ઢોકળી છે છૂટી છૂટી લાગતી હશે, પણ થોડી વાર આપણે એને ઉકળવા દઈશું એટલે એકદમ સરસ એવી ગ્રેવી ઘટ થવા લાગશે. જે આપણે તપેલામાં પલાળી હતી છાશ, એ છાશના લીધે આપણી ગ્રેવી એકદમ સરસ એવી ઘટ થઈ જશે. આપણે અહીંયા ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવવાની કોઈ જરૂર નહીં પડે. તો જો અહીંયા સરસ એવી ગ્રેવી ઘટ થઈ ગઈ છે અને શાકની ઉપર સરસ એવું ઓઇલ પણ આવી ગયું છે. તો લાસ્ટમાં હવે થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દેવાના છે. તો આપણું શાક બનીને અહીંયા એકદમ રેડી થઈ ગયું છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમારી ઘરે આ રીતે ઢોકળીનું શાક બને છે કે નહીં અને તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો અહીંયા આપણું એકદમ સિમ્પલ અને એકદમ જોરદાર ટેસ્ટવાળું ઢોકળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.